ચાલો મિત્રો, આજે આપણે એક પ્રયોગ જોઈએ. અહીંયા પાણીની બે બોટલ છે, એકમાં સાદું પાણી છે અને બીજામાં મીઠાવાળું પાણી છે. આપણી પાસે બે બટાકા છે. આ બંને બટાકાઓને આપણે સાદા પાણીમાં અને મીઠાવાળા પાણીમાં નાખીશું અને શું થાય છે તે આપણે જોઈએ. તો આ બટાકાને આપણે સાદા પાણીમાં નાખીએ તો મિત્રો, આપણે જોયું કે બટાકું છે પાણીમાં ડૂબી જાય છે અને આ બટાકાને આપણે જો મીઠાવાળા પાણીમાં નાખીએ તો આપણે જોઈએ છે કે બટાકું તરે છે. તો આવું શા માટે, એની પાછળ શું વિજ્ઞાન છે? તો મિત્રો, અહીંયા જ્યારે બટાકાને સાદા પાણીમાં નાખવામાં આવે છે ત્યારે બટાકાની ઘનતા એ પાણીની ઘનતા કરતા વધારે હોય છે અને એટલા માટે બટાકું ડૂબી જાય છે. પાણીની ઘનતા મિત્રો આપણને ખબર છે 1 ગ્રામ પ્રતિ સેમી નો ઘન છે. ત્યારે મિત્રો, મીઠાવાળા પાણીની અંદર પાણીની ઘનતામાં વધારો થાય છે અને બટાકાની ઘનતા કરતા પાણીની ઘનતા વધારે હોય છે અને પાણીની ઘનતા વધુ હોય એટલે કે બટાકું તરે છે. મિત્રો, ઘણી વખત આપણે મૃત સાગરનું નામ સાંભળેલું હશે અને મૃત મહાસાગરની અંદર કોઈ પણ વ્યક્તિ છે એ તરે છે, ડૂબતા નથી. તો એની પાછળનું શું કારણ છે એ પણ તમને ખ્યાલ આવી ગયો હશે. આ જ પ્રકારના વિડીયો જોવા માટે આ ચેનલને